આખી આખી જીવ જીવાતથી માંડીને માનવ જાતને એટેન્શન સિવાય કાંઈ નથી. ના, એટલે એટેન્શન છે ને divine છે. એટલે એટેન્શન એટલે એટેન્શન એટલે ભગવાન એમ.
અચ્છા
તમે એટેન્શન જે છે ને એ હાયરનું તત્વ છે. એટલે ભગવાન બધા લોકો એટેન્શન શું કામ ઈચ્છે છે?
અચ્છા. હમ.
ભાઈ કે હાયરને તો અનકોન્શિયસલી હાયરને ઈચ્છે છે. પછી એને ખબર નથી કે એટેન્શન લેવું ખાલી નહીં પણ દેવું આપણે પડે. જેટલું તમે દો એટલું તમને મળે.
મળે.
એટલે એટેન્શન divine છે
સાહેબ, બેસિક નાની નાની વસ્તુ આખા દિવસમાં આપણે અટેન્શન બતાવવા માટે શું આઈડિયલી કરવી જોઈએ ફેમિલી મેમ્બર્સ સાથે?
ને. એટલે સેન્સ, એટલે તમારી પ્રેઝન્સ હોય ને, તમારી પ્રેઝન્સ હોય તો અત્યારે આપણા આજુબાજુના લોકોને શું જોઈએ છે એની ખબર પડી જાય. એનો ચહેરો જોઈ, પછી દાખલા તરીકે માનો કે આ બેન અત્યારે કામ કરે છે તો એને વધારે પડતો બોજો પડતો હોય તો આપણે ન્યા વયા જાય. એટલે સેન્સિટિવિટી તમને ખબર પડી જાય કે અત્યારે આને હેલ્પની જરૂર છે. એટલે તમારી પ્રેઝન્સ જોઈ છે ને પ્રેઝન્સમાં સેન્સિટિવિટી, પ્રેઝન્સ જ્યારે હોય ને ત્યારે સેન્સિટિવિટી શરૂ થઈ જાય. પ્રેઝન્સ ન હોય, હું મારા વિચારમાં છું તો સામેવાળામાં શું છે કંઈ મને ખબર જ ન પડે. સેન્સિટિવિટીની જરૂર હોય. અને બે શબ્દ રિસ્પેક્ટના કહેવાના છે, બે શબ્દ કેરના કહેવાના હોય છે. બેટા આમ કરવાનું, આમ કરવાનું, તો કઈ નથી કહેવાતું, આવડતું નથી આમ માણસ.
સાહેબ, જ્યારે આ કેર જે નોર્મલી એક રીતનો સ્વાભાવિક કેર હોય, જે મમ્મીનું ખબર છે, હું જ્યારે કોલેજમાં હતી તો એ સમય મને બહુ હતો કે મમ્મી મને ફરવા જાવું છે ને આ જાવ નહીં, કે નહીં નહીં કોઈ જોઈ જાય ને કેવું નામ ખરાબ થાય ને આપણે ભલે મિત્રો સાથે જતા પણ તો આવા ટાઈપનું એમનો એક એંગલ કેર હોય, એક થોડોક ફિયર હોય.
હા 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 ના એટલે ના એટલે તમારી ઉંમર એવી હોય ને કે એમાં તમારાથી ભૂલ થઈ જવાની હોય અને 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 એ એમાંથી પસાર થયા હોય, એવું નહીં કે તમે કરશો એમ નહીં, એ ભૂલમાંથી પસાર થયા હોય એટલે એને ડર હોય કે, એટલે એનો ડર વ્યાજબી છે, એનો ડર હોય એ વ્યાજબી હોય.
હમ.
અને એ વખતે માનો કે તમે તમે જે વિચાર કરો એ વખતની તમારી મેન્ટાલિટી અત્યારની મેન્ટાલિટીમાં કેટલો ફરક થઈ ગયો?
ત્યારે ફરવા જવાનું, હવે તો ફરવા જ નથી જવાનું, ઘરે જ છે.
હા હા ના ના એટલે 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 એ વખતે હિપ્નોટિઝમ કેટલું હોય, હિપ્નોટિઝમ કેટલું હોય બીજા લોકોનું, એટેન્શનની ઝંખના કેટલી હોય એમ.
હા. હમ.